શહેરના પાલ વિસ્તારમાં બુધવારે સવારે જાહેર રસ્તા પર પશુનું કપાયેલું માથું અસામાજિક તત્વો દ્વારા ફેંકી દેવાતા ભારે વિવાદ સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં જ મોટી સંખ્યામાં લોકો ઘટનાસ્થળે ઉમટી પડ્યા હતા. બીજી તરફ આ સમગ્ર ઘટનાને પગલે આ વિસ્તારમાં ચકચાર મચી જવા પામી હતી. સ્થાનિકોમાં ઘટનાને પગલે ભારે વિવાદ પ્રસરી જતા એક તબક્કે સ્થાનિક પોલીસનો કાફલો પણ ઘટનાસ્થળે દોડી આવ્યો હતો, જેને પગલે સ્થાનિકો દ્વારા પોલીસ અધિકારીઓ સમક્ષ તાત્કાલિક અસામાજિક તત્વોને ઝડપી પાડી સખત પગલાં ભરવાની માંગણી કરી હતી. પાલ ખાતે સોમચિંતામણી સર્કલ પાસે બુધવારે સવારે પશુનું કપાયેલું માથું ફેંકી દેતા ભારે હોબાળો મચી જવા પામ્યો હતો. બુધવારે સવારે જૈન દેરાસર માટે નીકળેલા શ્રદ્ધાળુઓ સહિત જૈનાચાર્યો પણ આ દ્રશ્યો જોઈને રોષે ભરાઈ ઉઠ્યા હતા. જોત જોતામાં ઘટનાસ્થળે મોટી સંખ્યામાં લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. બે દિવસ પહેલા જ શહેરમાં શાંતિપૂર્ણ માહોલમાં બકરી ઈદના તહેવારની ઉજવણી બાદ કોઈ અસામાજિક તત્વો દ્વારા આ રીતે શહેરની શાંતિને પલિતો ચાંપવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. લોકોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. જોકે ઘટનાની જાણ થતાં જ પોલીસ અધિકારીઓ સહિતનો કાફલો ઘટનાસ્થળે પહોંચ્યો હતો અને પ્રાથમિક તપાસ હાથ ધરી હતી. જોકે સ્થાનિકો દ્વારા આ પ્રકારનું કૃત્ય કરનારાઓને ઝડપી પાડીને વહેલી તકે તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી.
છીએ. વહેલી સવારે આવતા એક ભાઈએ ઉપાસનામાં સમાચાર આવ્યા, કોઈ પશુનું, ગાય કે ભેંસ, એનું ગળું કાપીને મૂકવામાં આવ્યું છે. એવું સમાચાર સાંભળતા ખરેખર ગાયનું ગળું નહીં, અમારું પોતાનું ગળું કપાઈ ગયું હોય એવો અહેસાસ થયો. બધા જ મહાત્મા ઉપાશ્રયથી તાત્કાલિક અહીંયા આવ્યા. અત્યારે કદાચ આ કપડું ઢાંકેલું છે, અમે જે હાલત જોઈ છે, એક એક મોગડું આખું ફાડી નાખવામાં આવ્યું છે, એની માથા ઉપરની ચામડી નીકાળી દેવામાં આવી છે. હાલત જોતા એકવાર આંખો પણ ભીંજાઈ જાય તેવી હાલત થઈ છે. લાગે એક ભારતીય પરંપરા, આપણી આર્ય સંસ્કૃતિ, ભલે કદાચ આજે મોદી સરકાર, અમને વિશ્વાસ છે સારામાં સારા પગલાં લેવામાં આવશે, પણ આ કોઈ પણ રીતે સહન થાય તેવું નથી. વહેલી તકે આનો ગંભીર નિર્ણય લેવામાં આવે અને જેણે આ કાર્ય કોઈક વ્યક્તિ દ્વેષને રાખીને કરેલું છે એના ઉપર ઉગ્રાતિ ઉગ્ર કડક પગલાં લેવામાં જોઈએ. માત્ર ફરી કહું છું, આ આ પ્રશ્ન જૈન સમાજનો નથી, સમસ્ત ભારતનો, સમસ્ત હિન્દુ સમાજનો પ્રશ્ન છે. ગાય માતા છે ને ખરેખર રોજ સવારે ઉઠતા સાથે જેનું આપણે દૂધ પીએ છીએ, જેના દૂધને પીને આપણી સવારની શરૂઆત થાય છે, જન્મથી લઈને આજ સુધી રોજ સવારે આ ગાય માતાનું દૂધ પીતા આવ્યા અને આજે એ જ ગાય માતાનું ગળું કાપવામાં આવે, અમારાથી બિલકુલ સહન થાય એમ નથી. અમે ફરી કહું છું, રોડ ઉપર કોઈને તકલીફ ના પડવી જોઈએ, પણ કદાચ આ જે તકલીફ પડી છે ને એનીથી મોટી બીજી કોઈ તકલીફ પડી નથી અને સહન થાય તેવી પણ નથી.
હવે માંગ શું છે તમારું?
માંગ આટલી છે, એક જ માંગ. સૌથી પહેલા વારંવાર બે દિવસથી જુઓ છો, જૈન સમાજ રોડ ઉપર આવીને આંદોલનો કરે છે સતત, ત્યાં ધ્યાનમાં એક પણ પથ્થર મારો નહીં, ક્યાંય કોઈને તકલીફ પડે એવું કૃત્ય નહીં. હવે એના કરતાં પ્રતિમા તૂટી બે દિવસ પહેલા, આજે ગાયનું ગળું કાપવામાં આવ્યું. ખરેખર કેટલી દરરોજ માંગો જ કરતા રહેવાની, રોજ રોડ ઉપર જ આવતા રહેવાનું? એક મક્કમ નિર્ણય, નક્કર નિર્ણય આવે, રોડ ઉપર આવવાની જરૂર ના પડે. કોઈક વ્યક્તિ પગલાં કરતા પર ડરવો જોઈએ, આવો મક્કમ નિર્ણય લેવામાં આવવો જોઈએ.
આજે
વહેલી સવારે સુરતના પાલ વિસ્તારમાં મણિભદ્ર અને ખાસ કરીને ક્રિશ રેસિડેન્સીની સામે જે પ્રકારે ગો હત્યા કરીને એનું જે શરીર છે ગો માતાનું, એ અહીંયા કોઈક વિધર્મીઓએ નાખીને જે ચેષ્ટા કરી છે એને પહેલાં તો વખોડીએ છીએ, સખ્ત શબ્દોમાં વખોડીએ છે. પોલીસ તંત્ર એલર્ટ છે. ગોવંશના કાયદા હેઠળની કાનૂન અને ફરિયાદ પણ અપાઈ છે. ગુનેગારો સામે કડકમાં કડક પગલાં ભરવા એ કાર્યવાહી સમગ્ર પોલીસ ડિપાર્ટમેન્ટમાં જાણકારી પણ આપી છે અને ચારે બાજુ સીસીટીવી કેમેરા ફૂટેજ વગેરે ટૂંકમાં સંપૂર્ણ પોલીસ ડિપાર્ટમેન્ટના તમામ અધિકારીઓ, પીઆઈ, એસીપી, ડીસીપી બધા હાજર છે અને કોઈપણ ગુનેગાર હશે એને બક્ષવાના નથી. આ પ્રકારની એક શાંતિપ્રિય વાતાવરણમાં જ્યાં હિન્દુ સમાજ, જૈન સમાજ સંપૂર્ણપણે રહેતો એવી બહુમતી વિસ્તારમાં આ પ્રકારની ગો હત્યાનો અહીંયા જે શરીર અહીંયા નાખીને જે શાંતિમાં વિક્ષેપ પાડવાનો જે પ્રયાસ કરી રહ્યો છે એવા તત્વોને અમે સખતમાં સખત પગલાં ભરીને જેલ ભેગા કરવા માટે અમે સતત પોલીસ ડિપાર્ટમેન્ટમાં રજૂઆત બી કરશું અને સાધુ સંતો પણ આ મામલે ખૂબ ગંભીર છે, અહીંયા બેઠા છે અને આવનારા દિવસોમાં આ ગુનેગાર ઝડપથી પકડાય એના માટે પણ કાર્યવાહી કરાવીશું.
આજે સવારે ખાનગી વ્યક્તિ દ્વારા પોલીસને મેસેજ મળે આધારે પોલીસે સ્થળ પર આવીને જોતા એક પ્રાણીનો જે માથાનો ભાગ હોય એ અવશેષ મળી આવેલ છે. આ બાબતે તાત્કાલિક એફએસએલ અધિકારીનો સંપર્ક કરી એમને બોલાવવામાં આવેલ છે. સ્થળ પર આવી અને એમણે જરૂરી સેમ્પલો કલેક્ટ કરેલા છે અને ડીએનએ ટેસ્ટની કામગીરી ચાલુમાં છે. એના આધારે પછી એ કહી શકશે કે આ મૃતદેહ છે એ કોનો છે. આ સિવાય વેટરનરી અધિકારીને પણ સ્થળ પર બોલાવવામાં આવેલા છે અને એમની પાસેથી પણ સેમ્પલ કલેક્ટ કરવામાં આવેલા છે. સેમ્પલ કલેક્ટ કરેલા છે એમણે એ એફએસએલમાં મોકલી અને આગળની ચકાસણીની કાર્ય.